કોઈ પણ એવા સંજોગોને કારણે પોરબંદરમાંથી અમારા 6 ગામને અન્ય બગવદરમાં ચેન્જ કરી અને બગવદરમાં ભેરવવા આ લોકો તૈયારી કરી, એનો અમે ખાસ વિરોધ કરવા આવ્યા છીએ કે એનાથી અમારા ખેડૂતોને આવવા જવા માટે મુશ્કેલી પડે છે. પછી પોરબંદર જેમાં અમારે અન્ય કામો, વ્યવહારિક કામો હોય તો બધા એક સાથે એક જ ધક્કે અમારા થઈ જાય, જે અમને અનુકૂળ પડે છે. બગવદર અમને બિલકુલ સાનુકૂળ નથી અને આ માટે અમે સાહેબને રજૂઆત કરી છે અને અમારી રજૂઆત જો ધ્યાન ઉપર નહીં લેવામાં આવે તો અમે તમામ ખેડૂતો રાજ્ય સરકારમાં રજૂઆત કરવા માટે જઈશું. અને અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા ખેડૂતોની બધી માગણી છે તે સંતોષાય. આજે વર્ષોથી અમને જે જે જગ્યાએ છે ત્યાં ત્યાં રહેવા દઈએ. અમારા તમામ ખેડૂતોને બગવદર જવામાં કોઈ તૈયાર નથી અને જે જગ્યાએ છે ત્યાં અમને સાથ સહકાર આપી અને અમારું માંગણીને સંતોષ આપે એવી એક ખેડૂત તરીકે મારે સરકારશ્રી તથા પીજીવીસીએલને મારી નમ્ર વિનંતી છે.
આજે રજૂઆત જવાબ શું મળ્યા અંદર?
સુતરિયા સાહેબને અમે મળ્યા છે. એસી સાહેબ આજે એના કંઈક પ્રશ્ન કંઈક બારે છે તો એ લોકોએ એવું કીધું છે કે તમે આવતીકાલે 10:30 વાગે આવો, પાંચ ગામમાંથી આગેવાનોને લઈને અને એ બધા તમે મળો, પછી સાહેબ સાથે ચર્ચા કરો, ભવિષ્યમાં આગળનું ડિસિઝન શું લેવું એની રજૂઆત સાહેબ એવું કહે કે આપણે આગળ મોકલશું.
અહીંયા ખાસ કરીને જે ત્રીજું સબ ડિવિઝન મંજૂર થયું છે, ગ્રામ્ય વિસ્તાર માટે બે સબ ડિવિઝનો હતા અગાઉ કોસ્ટલ અને બગવદર. એની જગ્યાએ આજે મજીવાડા ત્રીજું સબ ડિવિઝન થયું છે. એને કારણે જે ગામડાઓનું બાયફર્ગેશન થયું હતું, એ ગામડાના બાયફર્ગેશનની અંદર ખાસ કરીને પાલખડાની ઉપરના ગામો છે, પાલખડાથી મ્યાણી સુધીના ગામો, એ પહેલાં અગાઉ કોસ્ટલ સબ ડિવિઝનમાં હતા અને એને શિફ્ટ કરી અને બગવદર સબ ડિવિઝનમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. એટલે એ પાંચ ગામના જે ખેડૂતોની માગણી એવી છે કે અમને ભૌગોલિક રીતે છે બગવદર સાનુકૂળ વાહન વ્યવહારની અંદર અને ભૌગોલિક રીતે આવવા જવાની અંદર સાનુકૂળ નથી, એટલે એ અમારી સાનુકૂળતાને ધ્યાનમાં લઈ અને અહીંયા અમને જે કોસ્ટલમાં એઝ it is રાખવામાં આવે કોસ્ટલ સબ ડિવિઝનની અંદર. એ પાંચ ગામના આગેવાનો એવા હતા, પાંચ ગામના ખેડૂતો એવા હતા, બધાએ સામૂહિક રજૂઆત એક અવાજે કરેલી છે કે અમને કોસ્ટલ સબ ડિવિઝનમાં રાખવામાં આવી. અમારી પણ રાજ્ય સરકારને વિનંતી છે કે પાંચ ગામના ખેડૂતોની લોક લાગણીને ધ્યાનમાં રાખી અને જે પ્રમાણે ખેડૂતોનો ડિમાન્ડ છે એ ડિમાન્ડ સેટિસ્ફાઈ કરવામાં આવે.
કોસ્ટલ એરિયાના પીજીવીસીએલના 5થી 6 ગામના ગ્રાહકો હતા, એને બગવદરમાં શિફ્ટ કરવાની વાત હતી. એ બાબતે એ લોકો બધા ખેડૂતો ભેગા થઈ અને પીજીવીસીએલ કચેરીએ એસી સાહેબ અને ડેપ્યુટી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે જ્યાં છે કોસ્ટલ એરિયામાં છે ત્યાં એ બધી રીતના સેટ થયેલા છે અને એને ત્યાંથી જે વીજ પુરવઠો મળે છે એમાં એ મેનેજ કરી શકે છે. એટલે એની રજૂઆત એવી હતી કે એમને કોસ્ટલમાં ને કોસ્ટલમાં રાખવામાં આવે અને એનું કારણ એ છે કે ત્યાં એને અંગત ઘરોબો અને બધાની રીતે આખી જે લાઈન છે એ બધાથી ખેડૂતો પોતે પણ માહિતગાર છે અને જિયોગ્રાફિકલી એને બગોદર છે થોડો રૂડ છે, થોડો વોર્ડ પડે અને ત્યાં જવું ને ત્યાંનો વ્યવહાર જે છે, રજૂઆતો છે, એ બધું અઘરું પડે છે. જ્યારે કોસ્ટલ કચેરી છે ત્યાં એ સતત ને સતત જોડાયેલા છે અને એને કયો કર્મચારી શું કામ કરે છે એની વિગતો છે. માટે એમની રજૂઆત એવી હતી કે એમને કોસ્ટલમાં જ ચાલુ રાખવા જોઈએ. એટલે અમે બધા ખેડૂતોની સાથે મળીને સાહેબ, એસી સાહેબને, સુતરિયા સાહેબને રજૂઆત કરી છે કે આ લોકોને કોસ્ટલમાં જ રાખવા જોઈએ. માટે કાલે એસી સાહેબ જોડે બેસીને ચર્ચા કરશે ને બીજા જે ગામના આગેવાનો છે ફરીથી કાલે આવશે ને એસી સાહેબ જોડે ચર્ચા કરશે. એટલે મુખ્ય વાત એ છે કે જનપ્રતિનિધિ તરીકે ખેડૂતોને સૌથી ઓછી ઓછી તકલીફ પડે અને ખેડૂતોનું જ્યાં સારું કામ થાય એના માટે પીજીવીસીએલ કચેરીએ જે કંઈ કરવું પડે એ કરવા માટે ખેડૂતો પણ તૈયાર છે. પીજીવીસીએલને પણ વિનંતી કરીએ છીએ, પણ એ પણ કરે અને વિપક્ષ તરીકે અમારી પણ જ્યાં મદદની જરૂર પડશે ત્યાં અમે પણ સાથે રહેશું.